નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજના મુખ્ય સમાચારની વાત કરીએ તો મિત્રો, સોના ચાંદીને લઈને સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. મિત્રો, સોનાના ભાવમાં આજે ભારે ઉછળતો કડાકો જોવા મળી રહ્યો છે. વાત કરી લઈએ તેની પહેલાં છેલ્લી 24 કલાકના ચાર્ટમાં પણ તમે જોઈ શકો છો કે આજે બજાર ભાવ શું રહ્યા. તો આગળ વાત કરીએ તો મિત્રો, આવનારા દિવસોમાં શું રહેશે સોના ચાંદીના બજાર ભાવ, જેની વાત કરી લઈએ તો સૌપ્રથમ આજના ચાંદીના બજાર ભાવ શું રહ્યા જેની વાત કરી લઈએ તો 10 ગ્રામ ચાંદી આજે 755માં વેચાઈ રહ્યું છે, જ્યારે 100 ગ્રામ ચાંદી 7550માં વેચાઈ રહ્યું છે, જ્યારે 1 કિલો ચાંદીના ભાવ છે 75,500 રૂપિયા. અને મિત્રો, ચાંદીના બજાર ભાવની વાત કરી લીધી તો જાણી લઈએ 22 કેરેટ સોનાના ભાવ, જેની અંદર 1 ગ્રામ સોનું 5780માં વેચાઈ રહ્યું છે, જ્યારે 10 ગ્રામ સોનું 57,800 અને 100 ગ્રામ સોનાના ભાવ છે 5,78,000. છેલ્લા 2 દિવસમાં સોનાના ભાવમાં આજે કોઈ પણ વધારો ઘટાડો નથી નોંધાયો. કાલના બજાર ભાવ હતા એ જ બજાર ભાવ આજે રહ્યા છે. જાણી લઈએ 24 કેરેટ સોનાના બજાર ભાવ, જેની અંદર 1 ગ્રામ સોનાના ભાવ છે 6305 રૂપિયા, 10 ગ્રામના ભાવ છે 63,050 રૂપિયા અને 100 ગ્રામ સોનું 6,30,500માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, હવે પછી નેક્સ્ટ વીડિયો ન્યૂ અપડેટ સાથે મળીશું.